વિરમભાઈ, કઈ ખબર છે?
બોલો ને ભાઈ.
22 તારીખે કંઈક છે હમણાં નવું.
અરે અરે ભાઈ, એ તો મને બધી ખબર છે.
હા.
અને જો જોવામાં આપણે જઈએ ને ભાઈ, તો આપણે 22 તારીખે શ્રી રામચંદ્ર ભગવાન અયોધ્યા, ત્યાં આપણે મહાન મોટું મંદિર બન્યું.
હા. હા. હમ.
એની લગભગ મને એમ છે કે મેં વાત એવી સાંભળી કે 22 તારીખે એની પ્રાણ પ્રતિષ્ઠા છે, મૂર્તિ પધરામણી છે, આખા દેશમાં ઉત્સવ ઉજવવાનો છે આપણે, બરાબર.
હા. હા. હા.
અને આ લોકોએ બધાએ મહેનત એવડી કરીને તો ખરેખર એને આપણે આભારી કહેવાય કે ગામડે ગામડે પોતાની એને રથયાત્રા મોકલી, કળશ મોકલા, ગામડે ગામડે એનું સ્વાગત થયું, બરાબર.
હા. હા. હમ. હા.
તો એ લોકોનો સંદેશ એવો છે રામ ભક્તનો કે બધાય આવી જાય, એમાં તમે છે કે હું છું કે પછી દેશમાં જેટલો રામ ભક્ત છે બધાએ એવડી મહેનત કરી, બધાએ એવડો ખર્ચો કર્યો, આજ એવડું મંદિર ભવ્ય બનાવ્યું.
હા. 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 હા.
તો આપણે 22 તારીખે આપણી ફરજમાં આવે કે આપણે એ પ્રસંગ આવે એને આપણો ઘરનો પ્રસંગ સમજી અને બધા એને ખરેખર ઉજવવો જોઈએ.
હા. હા. બરોબર.
ઋતિકા, મારી વાત સાચી છે ને?
હા, હાવ સાચી હો.
હા, એટલે આપણે બધાને એ પ્રસંગમાં સહભાગી બનવું જોઈએ.
બની ગયા, એ સાચી વાત.
જો ગામમાં કોઈ રથયાત્રા કાઢશે, બરાબર, પછી જે કળશ આવ્યો છે એ કળશને ગામમાં બધે ફેરવશે, બરાબર.
હા. હા. હા.
એટલે આપણે બધાને એ પ્રસંગમાં આપણે સહભાગી બનવાનું છે, બરાબર.
છે. હા. હા.
હવે ટીડોની ઓલું એક લેવા મોકલા મેં રામની સબી અને ધજા, તો એ હજી આવ્યા નહીં, એટલે હું કહું હું એની રાહ જોઈને બેઠો હરીભાઈ.
હા. એ સાચી વાત હો. આવો છે બે ઘડી.
હવે એને મેં કીધું હું કહું ભાઈ તમે રામની સબી લઈ આવો તો આપણે આપણા ઘરમાં પધરામણી કરીએ.
હા.
હા આવ્યા, લે બોલો જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
અરે ભાઈ, હું તો કહ્યું ને રાહ જોઈને બેઠો કે આ કેમ મોડું થઈ ગયું, તમે સબીનો મસ્ત રામ ભગવાનને લઈ આવ્યો. જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય. વાહ વાહ, હાલો હરીભાઈ, હાલો હાલો. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
રામચંદ્ર ભગવાન કી જય.
જો આપણે છે ને હરીભાઈ, રામ ભગવાન તો આવી ગયા, બરાબર.
હા. આવી ગયા.
તો આપણે બધાએ જે બીજો મારે તમને કહેવાનું છે કે જે આપણે કળશ આવ્યો આપણા ગામમાં અને એમાં જે આપણે ચોખા પડીકી વાળીને બધાએ મોકલા, આપણે સેઠ અયોધ્યાથી બધે આવ્યા.
હા. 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 હા.
તો ઘણા માણસો કોઈ આડાવડી જગ્યાએ મૂકે, વાં મૂકે, વાં મૂકે, વાં મૂકે, એનો કોઈ અર્થ નથી.
હા, નથી. હા
એનો અર્થ કહેવાનો એમ છે કે હું વોટ્સઅપમાં જોતો હતો તો મને એવો મેસેજ મેં વાંચ્યો કે ભાઈ એ ચોખાને તમારે 22 તારીખે જ્યારે આપણે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે એમાં એ ચોખા લઈ અને એની પડીકી વારી અને આપણી તેજોરી કે હોય એમાં મૂકવાથી ધનનો લાભ થાય, ધંધો બરકત થાય અને આપણા કામમાં સફળતા મળે, ઘરમાં સુખ શાંતિ રહે.
હા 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 હા
આ સંદેશથી એની આપણે ઘઉં ચોખા આપણે મોકલેલા છે, બરાબર?
છે. હા
એટલે બધાને નમ્ર વિનંતી કે કોઈ આડાઅવળા ચોખા ન મૂકતા. જે ચોખા પડીકી આપણે આપી છે વાથી અયોધ્યાથી, એને બને ત્યાં સુધી તેજોરીમાં મૂકવાના છે, એટલે આપણા ઘરમાં સુખ શાંતિ રહે.
છે. હા હા
અને આ લિમિટને હિસાબે આપણે આજે આપણે રામ ભગવાન આવી ગયા છે તો આપણે બધાય થઈને એક રામધૂન આપણે બધાય એક અવાજે ગાઈજો, શ્રી રામ જય રામ જય જય રામ, બરાબર?
હા
પછી આપણે બધા વિખૂટા પડીએ.
હા.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
આજના ઉત્સવની જય.
ઉત્સવ.